વડોદરા શહેરમાં બે દિવસમાં ભારે વરસાદના કારણે અને વિશ્વામિત્રીનું પાણી વડોદરાના તમામ વિસ્તારોમાં ઘરોમાં, નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી ગયા હતા. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પીવાનું પાણી નહીં, ખાવાનું નહીં, લોકોના ઘર ડૂબી ગયા. જ્યારે વડોદરાના નાથીબા સેવા ટ્રસ્ટ દ્વારા ઠેર ઠેર જગ્યાએ પીવાનું પાણી ટ્રેક્ટરથી લાવીને પંદરથી વધુ કાર્યકર્તાઓ સહિત લોકોને પચાસથી વધુ સોસાયટીઓને પાણી પહોંચાડ્યું હતું. એક સેવાનું કામ આટલા પાણીમાં પણ નાથીબા સેવા ટ્રસ્ટ ધન્યાવી ચોકડી તરસાલીથી આવ્યા હતા અને સોસાયટીઓને પાણી આપવામાં આવ્યું હતું.
જો આવી પંખો ચાલુ છે ઉપર.
તમે આ સેવા જે કરી રહ્યા છો ખૂબ સારું છે, શું કહેશો એના વિશે?
અમે બધા છે ને નાથીબા સેવા ટ્રસ્ટમાંથી આવીએ છીએ, જે તરસાલીમાં છે. અને ગઈકાલથી અમે આ વસ્તુ ચાલુ કરી છે. ગઈકાલે અમે કલાલીમાં ત્યાં બધે સપ્લાય આપ્યું. ત્યાં બહુ ખરાબ પરિસ્થિતિ હતી, પાણી ભરેલા છે, લોકો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ ત્યાં હેરાન થઈ રહ્યા છે, લાઇટ નથી, પાણી નથી, ખાવાનું નથી. ત્યાં આવ્યું. પછી અમે સોશિયલ મીડિયા થ્રુ ખબર પડી કે અકોટામાં બી આ વસ્તુ થઈ રહી છે, તો એટલે આજે અમે અકોટા બાજુનો રૂટ લીધો છે.
શું લાગે છે આવું સરસ કામ જે તમે કરી રહ્યા છો, શું કહેશો?
શું કહેવાનું એમાં તો હવે આ લાગ્યું કરવા જેવું છે તો કરી નાખ્યું.
તમને લાગતું નહીં કે હજુ બી આ પાણી સેવા તો તમે કરી, આવી કામ બીજા લોકોએ બી કરવી જોઈએ? શું મેસેજ આપશો?
ના, ઘણા બધા લોકો કરી રહ્યા છે, બધા પોતપોતાની રીતે પોતાના રૂપિયા નાખીને બી કરી રહ્યા છે. અમને બધા રોજ ભેગા થાય છે, કેટલા લોકો છે કરી રહ્યા છે, બધા પોતપોતાની રીતે કરે છે, એવું નથી.
તમારું જે આજે સેવા જે આપી રહ્યા છો, બીજી અનેક સેવાઓ શું કરો છો? આખા ત્રણસો પાસઠ દિવસમાં કેવી સેવા આપશો હવે?
હવે ત્રણસો પાસઠ દિવસમાં તો કંઈ અત્યારથી કહી ના શકીએ, પણ કે બધા પોતપોતાના પ્રાઇવેટ બિઝનેસ છે, બટ જે અમારથી થઈ શકે, જેમ કે બ્લેન્કેટ કદાચ શિયાળામાં જરૂર પડે, પાણીમાં જે બી જરૂર પડે, સિચ્યુએશન પ્રમાણે હોય.
હા, કોઈ કોઈ એવો આપણી સંસ્થાનો મોબાઈલ નંબર કે આપણે સંપર્ક કરી શકીએ એવો કોઈ નંબર ખરો? Mobile number
હા, છે ને. સંકેત લખો ને, eight one four zero four zero double eight double one.
ફરીથી નંબર આપજો.
નંબર છે eight one four zero four zero double eight double one.
શું નામ તમારું?
મારું નામ નીલ અને અમારું ટ્રસ્ટનું નામ છે નાથીબા સેવા ટ્રસ્ટ.